ભાઈ કાંતિભાઈ અમૃતિયાએ આમ તો હળગતું હાથમાં લીધું કારણ વગરનું.
હમ
તમે હાથે કરીને છાણે વીછી ચડાવ્યો.
હમ
એક તો ગોપાલ ઇટાલિયા, એને વળી તમે પડકાર ફેંકો એટલે ઊંટ હોય ને ઉકરડે ચડે તો શું થાય, એના જેવું થયું કે તમને શંકા, એટલે કે કાંતિભાઈ અમૃતિયાને શંકા હતી કે આમ આદમી પાર્ટી મોરબીમાં આવું દખલ કરાવી રહી છે, તો એણે ન્યાના લોકો પૂરતી વાત રાખવાની જરૂર હતી.
હમ
એને બદલે એને એમ થયું હાથીના પગલામાં હંધાઈ પગલા આવી જાય, તમે જમાદારને લાફો મારો તો બીજા બધા ગાય જેવા થઈ જાય, એમ કરીને એણે સીધો ગોપાલ ઇટાલિયા ઉપર લઈ ગયા વાત કે જો તમારે વિસાવદર વાળી કરવાની અહીંયા, કારણ કે બધી જ સોસાયટીમાં આંદોલન થાય જનકભાઈ, એમાં ડિમાન્ડમાં શું કરે, બધા લોકો એટલું જ કહે છે કે જો તંત્ર નહીં સુધરે તો અહીંયા વિસાવદર વાળી થશે, વિસાવદર વાળી થશે, વિસાવદર વાળી થશે. ઇકો સિસ્ટમની જેમ આમ પડઘા પડતા હોય ને, વિસાવદર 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 એવું થવા માંડ્યું.
અચ્છા.
એટલે કાંતિભાઈ અમૃતિયાને ઈ લાગી આવ્યું કે આ વિસાવદર વાળીનો અર્થ એમ થયો કે તંત્ર ઉપરની વાત નથી, પોલિટિક્સની વાત છે, મારા ઉપરની વાત છે કે વિસાવદર થાય તો ભાજપ હારે, ભાજપ હારે તો આમ આદમી જીતે, આમ આદમી જીતે તો તો એનો અર્થ એમ છે ક્રાંતિ અમૃતિયા હારે અને એના શત્રુ કે હરીફ એ પક્ષ જીતે. એટલે એણે વિડીયો બહાર પાડ્યો કે જો કોઈને વિસાવદર વાળી કરવાની ત્રેવડ હોય તો અહીંયા ગોપાલ ઇટાલિયા કે રાજીનામું આપીને અહીંયા આવીને ચૂંટણી લડે, હું હારી જઈશ તો બે કરોડ રૂપિયા આપીશ.
હમ.